નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આહિર સમાજના આગેવાન ગીગા ભમ્મરના વિવાદિત નિવેદનનો મુદ્દો હજી પણ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો. વિવાદિત નિવેદન બાદ ચારણ ગઢવી સમાજમાં હજી પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ઓગણીસ ફેબ્રુઆરીએ અમરેલી અને સુરેન્દ્રનગરમાં ચારણ ગઢવી સમાજના લોકોએ અધિકારીઓને આવેદનપત્ર આપીને ગીગા ભમ્મર વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી. આપને જણાવી દઈએ કે ચૌદમી ફેબ્રુઆરીએ તળાજામાં આયોજિત સમૂહ લગ્નોત્સવના મંચ પરથી ચારણ ગઢવી સમાજ વિરુદ્ધ ગીગા ભમ્મરે અશોભનીય નિવેદન કર્યું હતું. ચારણ સમાજના માતાજીની પણ તેઓ ટીકા કરતા વાયરલ વિડીયોમાં જોવા મળ્યા હતા. હવે આહિર સમાજના અગ્રણી રાજસિંહ જોટવાએ પણ ગીગા ભમ્મરના નિવેદન બદલ ચારણ ગઢવી સમાજની માફી માંગી છે. વેરાવળના કાર્યક્રમમાં રાજસિંહ જોટવાએ જાહેર મંચ પરથી ચારણ સમાજની માફી માંગતા ગીગા ભમ્મરે કરેલી ટિપ્પણીને વખોડી છે. જોટવાએ જણાવ્યું કે આહિર ચારણ સમાજના સંબંધ મામા ભાણેજ જેવા છે. કોઈ એક વ્યક્તિના નિવેદનથી આખા સમાજને અસર ન થવી જોઈએ. ચારણ સમાજને આદર આપવાની પરંપરા જાળવવાની તેમણે આહિર સમાજના યુવાનોને પણ અપીલ કરી હતી. આ પ્રકારે જોટવાએ વિવાદ પર ઠંડુ પાણી રેડી શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે. સોમવારથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓની પ્રેક્ટિકલ પરીક્ષાની શરૂઆત થઈ છે. ઓગણીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી ચાલનારી પરીક્ષામાં વિદ્યાર્થીઓ બાયોલોજી, ફિઝિક્સ અને કેમેસ્ટ્રી વિષયનું પ્રેક્ટિકલ કાર્ય કરશે. ત્રણ કલાકના સમયગાળામાં વિદ્યાર્થીએ પચાસ માર્ક્સની પ્રેક્ટિકલ પરીક્ષા આપવાની રહેશે. આજથી શરૂ થયેલ પરીક્ષામાં રાજ્યભરના એક પોઈન્ટ દસ લાખ વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. નિકાસની છૂટ આપ્યા બાદ ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં ઉછાળો નોંધાયો છે અને વીસ કિલો ડુંગળી રૂપિયા બસોથી લઈને ચારસો દસના ભાવે વેચાય છે. આપને જણાવી દઈએ કે માર્કેટ યાર્ડમાં આજે સિત્તેર હજાર ગુણી ડુંગળીની આવક થઈ છે. ભલે ડુંગળીના ભાવ વધ્યા, પરંતુ ખેડૂતોને તો અભાવ જ છે. નિકાસની છૂટ બાદ પણ ખેડૂતને તો રડવાનો જ વારો આવ્યો છે. તેર દેશના શિક્ષણ પ્રધાનો અને વર્લ્ડ બેંકની ટીમ વિદ્યા સમીક્ષા કેન્દ્રની મુલાકાતે આવ્યા છે. India Summit on Education Knowledge Exchange કાર્યક્રમ અંતર્ગત તેઓ આ મુલાકાતે છે. આ તમામ લોકોએ ગુજરાતના શિક્ષણ મોડલની નોંધ લીધી છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં શાળા શિક્ષણના તમામ પાંચસો કરોડ ડેટાસેટનું એકત્રીકરણ છે. વિદ્યાર્થીઓના ધોરણ અનુરૂપ અભ્યાસનું પરિણામ સુધારવા પ્રયાસ કરવામાં આવે છે. રાજ્યના વિદ્યાર્થીઓના લર્નિંગ આઉટકમ આધારિત રિપોર્ટ તૈયાર થાય છે. લર્નિંગ આઉટકમથી સ્ટુડન્ટ રિપોર્ટ કાર્ડ આપનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય છે.
ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનાથી જ જાણે ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. નવ શહેરોમાં તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. અમદાવાદમાં તાપમાન પાંત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. પાંચ દિવસમાં અમદાવાદનું તાપમાન પાંચ ડિગ્રી જેટલું વધી ગયું છે. વડોદરામાં તાપમાન છત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તો સુરતમાં છત્રીસ પોઈન્ટ શૂન્ય ડિગ્રી તાપમાન નોંધાયું છે. વહેલી સવારે સામાન્ય ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે તો બપોરે આકરી ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. બે દિવસ બાદ તાપમાન ઘટવાની હવામાન વિભાગની આગાહી કરી છે. રાજ્યના આણંદના વિદ્યાનગરમાં યુવાનોએ ટ્રાફિકના નિયમોનો ભંગ કરીને વાહન ચલાવતા જોવા મળ્યા, જેમાં એક વાહન પર ચાર યુવાનનો મસ્તી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક જ એક્ટિવા પર ચાર યુવાનો નિયમો ભંગ કરીને જાહેર રસ્તા પર તોફાન મસ્તી કરતા જોવા મળ્યા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા બાદ પોલીસ એક્શન મોડમાં આવીને આ છાકટા બનેલા યુવાનોને કાયદાનું ભાન કરવાશે કે નહીં તે હવે જોવાનું રહ્યું. દેશની ત્રેવીસ આઈઆઈટીમાં પ્રવેશ માટેની જેઈએ એડવાન્સની પરીક્ષા છવ્વીસમી મે એ લેવાશે. રાજ્યના ચૌદ શહેરોમાં આ પરીક્ષા યોજાશે. પરીક્ષા કેન્દ્રોમાં ચુસ્ત સુરક્ષામાં યોજાશે. મળતા અહેવાલ પ્રમાણે અમદાવાદ, આણંદ, ભાવનગર, ભુજ, ગાંધીનગર, હિંમતનગર, જામનગર, જૂનાગઢ, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, વાપી અને વલસાડ સહિત ચૌદ શહેરોમાં આ પરીક્ષા યોજાશે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ મહોત્સવનો ચોથો દિવસ છે, ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી દરરોજ હજારો ભક્તો અહીં ઉમટી રહ્યા છે. સાત દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં દોઢ લાખ રુદ્રાક્ષથી બનેલું શિવલિંગ અને બે લાખથી વધુ ક્રિસ્ટલ અને ડાયમંડથી તૈયાર કરવામાં આવેલ ઝુમ્મર સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સમગ્ર ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં રબારી સમાજના લોકો વાળીનાથ અખાડામાં આવી રહ્યા છે. વાળીનાથ સંકુલમાં અંદાજે એક પોઈન્ટ પાંચ લાખથી વધુ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. ખાસ વાત એ છે કે આ રુદ્રાક્ષ નેપાળ, હરિદ્વાર અને ઋષિકેશથી લાવવામાં આવ્યા છે. જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમાપ્ત થશે તે બાદ આ રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદ સ્વરૂપે અર્પણ કરવામાં આવશે. આ સાથે જ મંદિરના ગર્ભગૃહમાં બાર જ્યોતિર્લિંગ કોતરવામાં આવ્યા છે. જાહેર રસ્તા પર પાન મસાલાની પિચકારી મારીને ગંદકી ફેલાવતા લોકો સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી તંત્ર દ્વારા દંડનીય પગલાં સતત અઢારમા દિવસે યથાવત જોવા મળ્યા હતા. સતત ચાલી રહેલી આ કાર્યવાહી દરમિયાન દરરોજ સરેરાશ એકસો જેટલા લોકોને પકડીને તેમની પાસેથી દંડ વસૂલવામાં આવે છે. આજે પણ શહેરના સાત ઝોનમાં ચાર રસ્તાઓ તેમજ જાહેર રસ્તાઓ પર નાગરિકો દ્વારા જાહેરમાં થૂંકવા બાબતે ચેકિંગ હાથ ધરી એકસો છ લોકો પાસેથી દસ નવસો રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા વ્યવસાય વેરા વસૂલાત સઘન બનાવવા માટે ઝોન દીઠ ચાર ટીમ લેખે કુલ અઠ્યાવીસ ટીમોની ફાળવણી કરી કામગીરી સોંપવામાં આવી છે. આ ટીમ દ્વારા વાહનોના authorised dealers, petrol pumps, hotels અને રેસ્ટોરન્ટ્સ, હોસ્પિટલ્સ, સ્કૂલ અને કોલેજ, મોલ અને મલ્ટીપ્લેક્સ, મોટા ઔદ્યોગિક એકમો તથા અન્ય મિલકતોમાં તબક્કાવાર રૂબરૂ સ્થળ તપાસ કરી વ્યવસાય વેરો ન ભર્યો હોય કે અપૂરતો ભર્યો હોય તેવા કિસ્સામાં નોટિસ ઇસ્યુ કરવામાં આવે છે. પ્રધાનમંત્રીના માર્ગદર્શન અંતર્ગત સમગ્ર રાષ્ટ્રમાં આંતરમાળખાકીય સુવિધાઓનું માળખું અત્યંત સુદૃઢ બની રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાયાની આંતરમાળખાકીય સુવિધાઓ જેવી કે વીજળી, રસ્તા નેટવર્ક વગેરે જેવી સુવિધાઓ દેશના દરેક વિસ્તાર સુધી પહોંચે તેવી કાર્યપ્રણાલી વિકસાવી છે. આ પરંપરાને રાજ્ય સરકારની ટીમ આગળ ધપાવી આ સુવિધાઓને વધુ સુદૃઢ કરવાનું કાર્ય કરી રહી છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આગામી તારીખ પચીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતેથી વિવિધ વિકાસ પ્રકલ્પોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરી જનતા જનાર્દનને વધુ સુવિધાસભર માળખું અર્પણ કરવામાં આવશે. રાજકોટ શહેરની ભાગોળે પરાપીપળિયા નજીક એક હજાર એકસો કરોડના ખર્ચે તૈયાર કરાયેલ આધુનિક એમ્સ હોસ્પિટલનું આગામી પચીસ ફેબ્રુઆરીના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદીના એક દિવસના કાર્યક્રમ માટે જિલ્લા કલેક્ટર દ્વારા એક કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ગીર સોમનાથ જિલ્લા અને રાજ્યને અનોખો રાહ ચીંધતું આદરી ગામ, જ્યાં આજે ઓગણીસ ફેબ્રુઆરીએ ગૌરવભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણરૂપ વીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં તેત્રીસ નવદંપતીઓ જોડાયા છે. ખાસ વાત એ છે કે આ સમૂહ લગ્નમાં સરકારી નોકરી કરનારી ઓગણીસ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આજે ચોમેર જ્યાં જોઈએ ત્યાં દીકરા કે દીકરીના લગ્નમાં પરિવારજનો ભારે માત્રામાં ખર્ચ કરતા જોવા મળી રહ્યા છે અને દેખાદેખીના યુગમાં કંઈક નવું કરવા પાણીની જેમ પૈસો વાપરતા નજરે પડે છે. એવામાં વેરાવળ નજીકનું આદરી ગામ લોકોને નવો રાહ ચીંધી રહ્યું છે. છેલ્લા વીસ વર્ષથી આદરી ગામે સમૂહ લગ્ન યોજાય છે, પરંતુ આ સમૂહ લગ્નમાં અનોખો હેતુ જોવા મળે છે. દરેક દીકરા દીકરીના મા બાપ ઘર આંગણે મોટો ભપકો કરવા કરતા સમૂહ લગ્નમાં જોડાય છે અને લગ્નમાં કરાતો ખર્ચ પોતાની દીકરી અને દીકરાના શિક્ષણ પાછળ વાપરે છે, જેના પરિણામ સ્વરૂપે વીસમા સમૂહ લગ્નમાં આજે આદરી ગામે ઓગણીસ દીકરીઓ કે જે સરકારી નોકરી કરી રહી છે તે આ સમૂહ લગ્નને આભારી છે, કારણ કે માતા પિતાએ ઘર આંગણે જે ખર્ચ કરવાનો થતો હોય એ ખર્ચ પોતાની દીકરીઓના શિક્ષણ પાછળ વાપર્યો છે. અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ દસ હજારથી વધુ હેક્ટર જમીનમાં રાયડા પાકનું વાવેતર કર્યું છે. વાવેતર બાદ પાક તૈયાર થઈ જતા હાલ ખેડૂતો પાક લઈ મોડાસા માર્કેટ યાર્ડ ખાતે આવી રહ્યા છે, જેના પગલે હાલ મોડાસા માર્કેટ યાર્ડમાં રોજની એકસો એકાવન બોરી આવક થઈ રહી છે, પરંતુ ખેડૂતોને હાલ પ્રતિ વીસ કિલોના પાંચસો પચાસથી આઠસો સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પ્રતિ વીસ કિલોએ બસોથી પાંચસો રૂપિયાનું નુકસાન જઈ રહ્યું છે. ખાસ કરીને અઠવાડિયા અગાઉ આ ભાવ એક હજાર એકસો રૂપિયા હતા, તેવામાં નવો પાક તૈયાર થઈ જવાના સમયે ભાવ ગગડી જતા ખેડૂતો કફોડી હાલતમાં મુકાયા છે. આ બાબતે વેપારી અલ્પેશ પટેલે જણાવ્યું હતું કે મોડાસા માર્કેટયાર્ડમાં રાયડાની આવક સારી એવી છે, પાક પણ સારો એવો છે, પણ વાતાવરણના કારણે માલમાં ભેજનું પ્રમાણ વધારે રહેવાના કારણે ભાવ થોડા નીચા પડી રહ્યા છે. લગભગ છસોથી લઈ નવસો સુધીના ભાવ પડી રહ્યા છે. સરકારની ખરીદી છે, પણ ભેજવાળો માલ તેઓ લે કે ન લે તે રીતે ખેડૂતો અહીંના વેચી જાય છે. જો ભેજવાળો માલ પણ સરકારી ખરીદી કરે તો ખેડૂતોને ભાવ સારો મળી રહે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે સચિવાલય પોઈન્ટ સેવા માટે સિત્તેર નવીન બસોનું લોકાર્પણ થયું. છવ્વીસ કરોડ રૂપિયાના ખર્ચે શરૂ કરાયેલ આ સિત્તેર નવી બસો થકી અમદાવાદ, ગાંધીનગરની વિવિધ કચેરીઓમાં કાર્યરત પાંચ હજારથી વધુ કર્મયોગીઓને આવન જાવન માટે સરળતા રહેશે. તેમજ પોતાના કામકાજ કે રજૂઆત માટે સચિવાલય આવતા રાજ્યભરના સામાન્ય નાગરિકોને પણ સરળ પરિવહન સેવા મળશે.